અમારો તો આવવું પડે.
ના ના, એમાં છે, અમે બધા આવી રીતના ઊભા છે, એવી રીતના ઊભા રહીને રજૂઆત કરીશું. અમારે બીજું કંઈ એમની હાથે
તમે પણ વચ્ચે ઉભા રહેજો, મેડમ આવશે, આવેદન પત્ર અપાઈ જશે. આ જે રીતે વાતો થઈ
5
બસ એવું જ થશે.
હવે અમે આટલા બધા લોકો આવ્યા ને અહીંયા બારણે ઉભા રહીને અમે આવેદન આપી દઈએ તો કેવું ખરાબ લાગે? એના કરતા તો દરવાજે આપી દઈએ તો અમને બી સંતોષ થાય, આ લોકો આવ્યા છે એમને બી સંતોષ થાય. ને આમાં કાં ખોટી રજૂઆતો છે? આમના હકની ન્યાયની વાતો છે. એમાં બીજી કંઈ આપણે ઇલીગલી પરવાનગી તો માગવા આવ્યા નથી. એમની મર્યાદામાં, એમની ઓથોરિટીમાં આવે છે એટલે એમની પાસે આવ્યા છે, નહીં તો અમે કલેક્ટરમાં જતા.
અમુક મર્યાદા અમારી હોય, અમને તમે તમને સહકાર આપો, તમે અમને સહકાર
અમે સહકાર આપીએ જ છીએ.
સહકાર જ આપ્યો સાહેબ.
અમે ઊભા છે, શાંતિથી ઊભા.
એક સૂત્રો ના પુકાર્યો એ સહકાર જ છે ને સાહેબ.
સૂત્રો પુકારવાનો
સાહેબ, જો અમારે સૂત્રોચ્ચાર
એ તો છે જ, અમારો બંધારણનો અધિકાર છે. હવે આવેદન પત્ર બેને લેવા આવું જ જોઈએ.
હવે અડધે રસ્તે અહીંયા ગેટ પર થોડા
એ બેન જીત કરતા ને ભાઈ અમારે જીત પર ઉતરવું પડે.
હા, પૂરા પૂરા.
बिल्कुल भरोसा है, आप मानते हो, आप रजूआत करोगे तो मानेंगे ना ये कि आपने
सब मानेंगे सर, सब मानेंगे।
मानेंगे हम। हाँ साहब,
हम कह रहे हैं ना, आपके साथ 15 लोग आइए, आप ऑफिस में मिल लीजिए।
અમે ઓફિસમાં નહીં જઈશું. એમને એવું હોય તો ગેટમાં બોલાવી લેજો. કોઈ બીજા બે બહેનો બોલશે ને બે પાંચ અમે આગેવાનો અમારી રજૂઆત કરી દઈશું. કોઈ ઓહાપો નહીં થાય, કોઈ સૂત્રોચ્ચાર નહીં થાય, કોઈ ધક્કામુક્કી કે ઇનલીગલી અમે કંઈ અમારે થોડી ઇનલીગલી પરવાનગી લેવા માટે આવ્યા છે. અમે આમના ન્યાય માટે આવ્યા છે. એ જ રજૂઆત છે. એ સીઓ તરીકે એમના આદેશથી આ બધું થયેલું છે, તો હવે એની શું નિરાકરણ લાવવાના છે એ પૂછીને અમે જવાના છે. અમારે બીજી કોઈ ત્યાં બેસવાની, ઉઠવાની, ધરણા કરવાની, હોહા કરવાની અમારો બીજો કોઈ ઈરાદો નથી. તમે બી સાથે રહેજો, મીડિયાવાળા મિત્રો બી સાથે રહેશે ને રજૂઆતો કરીશું. એમાં તો કોઈ અમે કંઈ ત્યાં જઈને ધક્કા મૂકી કે કાયદો વ્યવસ્થા હાથમાં કે એવી કોઈ વાત જ નથી.
आप चैम्बर में कर सकते हैं ना।
ના, પણ અમે આટલા બધા લોકો આવ્યા છે.
चैम्बर छोटा है, चैम्बर छोटा है, पब्लिक ज्यादा है, तो उनको आना पड़ेगा।
અમે તો કહીએ છીએ કે બહાર ઉભા રહીને લઈ લેશે તો હું વાંધો છે?
रजूआत भी नहीं है जिनकी लेके जा रहे हैं।
पब्लिक सर्वेंट है वो। पब्लिक सर्वेंट है, उसे आना होगा।
पब्लिक सर्वेंट है वो, हम आपकी बात मानते हैं।
आना चाहिए।
सर्वेंट का मतलब ये नहीं होता कि आप जहाँ डिमांड करेंगे।
नहीं, ऐसा ऐसा नहीं होता।
ના, પણ અહીંયા તો તમે જ અમને રોકેલા છે ને, અમે તો જતા છે.
नियम के अनुसार होता है सर, हमको भी पता है।
અહીંયા આપે રોકેલા છે એટલે ઊભા છે આપણે.
ये तो हम ऑफिस में आए हैं, उनके घर पे नहीं आए सर।
इसलिए हम कह रहे हैं ना कि जिनको रजूआत करनी है आप आइए चेंबर में, हम बात कराएंगे आपको।
એવું નહીં, પણ અમારે ચેમ્બરમાં સાહેબ રજૂઆત નથી કરવી. એમને જાહેર મંચ પર આ જાહેર પબ્લિક
ને ચેમ્બરમાં રજૂઆત કરવાની હોય તો આ લોકોને બધાને ત્યાં દરવાજા પર બધાને લઈ લઈએ આપણે, એ દરવાજા પર ઊભા રહેશે, પછી આપણે ચેમ્બરમાં જઈશું.
दूसरे लोग भी सुन सके ऐसी व्यवस्था होनी चाहिए।
એમને ચેમ્બરમાં હશે તો બી વાંધો નહીં.
દરવાજા ઉપર ઉભે કયા ઉભે તો શું?
बताओ।
ના, પણ આ રોડ પર ગેટ પર ઊભા રહીએ અમે.
ના ના, પેલું પગથિયું છે ને સાહેબ, પહોંચ છે ને પહોંચ
ધારાસભ્ય આટલા બધા આગેવાનો, આટલા બધા લોકો આવ્યા, અમે રસ્તામાં ઊભા રહીને આપીને જઈએ તો કેવું લાગે?
કન્સ્ટ્રક્શન ચાલુ છે ને,
આ મીડિયા
नहीं तो आप आपकी बात मानी ना
કન્સ્ટ્રક્શન ચાલુ છે.
એટલે પેલી સાઈડેથી ઊભા રહીશું,
हमने ऑलरेडी यहाँ तक आने दिया।
બંને બાજુ ચાલુ છે.
પેલી બાજુથી ઊભા રહીશું.
आप हमारी भी थोड़े कॉम्प्रोमाइज तो करिए, हमारे साथ हमारी बात भी मानिए।
બંને બાજુ નહીં ચાલુ.
आइए आप चेंबर में, हम कराते हैं, मना थोड़ी कर रहे हैं।
નગરપાલિકામાં અમે આવતા જ રહીએ છીએ, અમે જોતા જ રહીએ છીએ.
નગરપાલિકામાં કાયમ કામ ચાલે છે, બધી પ્રવૃત્તિઓ ચાલે છે.
સાહેબ, અમે આ ગાર્ડનમાં ઊભા રહીશું ભાઈ, અંદર નહીં આવીએ. બધા ગાર્ડનમાં શાંતિથી બેસીશું.
આટલી વાર સાહેબ પતી ગયું હોત.
અમને કોઈ તકલીફ, બીજાને કોઈને તકલીફ પણ નહીં આપીએ.
इसलिए तो हम भी कह रहे हैं इतनी देर में पति गया होता, आप आके रजूआत कर लेते।
એવું નહીં, અંદર
એટલે તો કહીએ છીએ કે સાહેબ, અમારે
पूरा हो जाएगा सर।
તો સાહેબ બધા જ આવશે,
છેટા
सब अच्छे लोग हैं,
કેમ કે બધા
કે અમારે કશું
आपको सहकार देने
અહીંયા ઉભા રહે શું
કરવું નથી,
वाले हैं।
ફરક પડે?
તો કોઈ વસ્તુ વ્યસન લાવી નથી.
અંદર આપણે બધા જતા રહીએ, પછી કદાચ એ બહાર આવવા નહીં માંગતા હોય તો અમે ચેમ્બરમાં જવા અમે 15 લોકો તૈયાર છે, પણ અંદર એકવાર બધાને લઈ લો ને એ બહાર આવીને પગથિયા પર આવેદન લેવા માંગતા હોય તો
મસ્ત છે લોકેશન પેલું મેડમ, પેલું પહોંચ વાળું
હા, જગ્યા પણ છે.
આવેદન ત્યાં આપીને જતા રહેશે.
સારું છે, પગથિયા વાળું સાહેબ.
એમાં એમને શું કામ એતરાજ છે? અમે આટલા બધા લોકો રજૂઆત કરવા આવ્યા છે, એમાં કાં એતરાજ હોવી જોઈએ કોઈને?
आइए आप पहले 15 लोग जो चेंबर में जाएंगे वो तो आइए।
ત્યાંથી પછી અમે જતા રહીશું.
इधर भाई, आप फिर उसके साथ साथ 50 लोग आएंगे तो हम क्या
ના ના, નહીં જાય. એ તો અમારે માનશે,
नहीं आएंगे सर, ऐसे तो है नहीं सर,
અહીંયા બેસી જઈશું,
એ તો માનશે, માનશે,
इसलिए तो कह रहे हैं आप आइए हमारे
અમારા કહેવાથી બધા
नहीं करेंगे ऐसा सर,
નહીં કરે, નહીં કરે.
15 લોકો આવવાના છે એ આગળ આવી જાઓ.
हम आगे खड़े रहेंगे। चलो
જે 15 લોકો આવવાના છે આગળ આવી, પછી બધાને હા, હમણાં ના, ત્યાંથી આવશે.
ત્યાંથી અમે લઈ લઈશું. આપણે ગિરીશભાઈ ત્યાંથી લઈ લઈશું.
જે 15 લોકો આવવાના છે, જે લોકોને
એટલે ત્યાં એ લોકો બધા બહાર ઉભા રહેશે, ત્યાંથી અમે 15 લોકો ગણીને આપણે લઈ લઈશું.
અમે સાહેબ સાઈડ પર બેહાડીશું અમારે કોઈને અંદર નથી જવું, અમારે ચેમ્બરમાં જરૂર પણ નથી.
बताइए, चेंबर में रजूआत करेंगे कोई नहीं देखता है ना, वैसे भी आप गरीब आपके ऊपर इतना भरोसा तो सारे रखते हैं,
વાત બરાબર છે, પણ આ અધરતા
પણ સાહેબ મેડમ શું કહે છે તે બધા સાંભળશે.
હા,
तो चेंबर के बाहर उनको क्या सुनाई देगा मुझे बताओ,
હા, બેસીશું સર.
नहीं नहीं सर, सर ऐसा नहीं, वो
ત્યાં પગથિયા છે ને,
ચેમ્બરમાં અમારે જરૂર નથી,
पहुंचे ना, वो पहुंचे ना इधर दरवाजे
અમારે ચેમ્બરમાં નથી જવું સાહેબ,
અમારે ખુરશીની
गेट के अंदर।
અમે ત્યાં પગથિયા પર
પણ જરૂર નથી સાહેબ. અમે નીચે બેસીશું ને શાંતિથી તમારી વાતો સાંભળીશું.
ये सब व्यापारी लोग हैं सर, सुनेंगे।
બે શબ્દો તમે પણ કહેજો સાહેબ, તમે પણ
આજે અમે ધંધાવાળા છે, તમે નોકરીવાળા છે.
हम भी हैं आगे, हम खड़े रहेंगे।
અમે તો કેવી રીતે રોજ ઘરમાં ખાતા હશે તે
तुमने सहकार दिया, हम भी सहकार देंगे।
तो हम तो दे ही रहे हैं, इसीलिए तो पूरी यात्रा में आपको कहीं भी हमने
અમારું મન જાણતું હશે. આજે તો તમને પગાર મળતો
नहीं नहीं, कुछ नहीं किया,
रोका नहीं रोका ना,
હશે, અમારે
कुछ नहीं किया, कुछ
आने
તો પગાર પણ નહીં મળે.
बोले
दिया आपको, बिल्डिंग के सामने भी आने दिया, इतना तो हमारा भी रखिए आप कम से कम मान।
નોકરી કરતા હશો તો મળશે.
सर। मैं भी यहाँ का प्रेसिडेंट था, हमने ऐसा कुछ कभी किसी को पुलिस को आगे नहीं किया कभी भी।
तो हम मान रहे हैं, तो हम आपको कहा, हमने आपको अभी तक रोकने की कोशिश करी पूरे रास्ते में, कहीं भी धक्का मुक्की करी आपके साथ, कहीं नहीं करी।
नहीं नहीं, तुमने उन लोगों ने भेजा होगा आपको।
हम तो आपको जितने भी लोग का अगर विस्थापन हुआ है, किसी भी तरीके से रोजगार पे असर पड़ा है, हम सबको भेज रहे हैं कि आप रजूआत करिए, एक एक बंदा जाके रजूआत करिए जिसके साथ।
हाँ
बट आप बिल्डिंग के अंदर जाएंगे, 50 लोग 100 लोग रहेंगे, आपको भी पता होगा जितेंद्र भाई ऑलरेडी जाहिरनामा है ये।
ના, બિલ્ડિંગની અંદર અમે નથી જવાના.
मुझे
તમે બહાર પગથિયે બોલાવી લેશો તો ત્યાં પતી જશે
અમે આ કમ્પાઉન્ડ છે સાઈડ પર ત્યાં બેસીશું,
जितेंद्र भाई ये मेरी बात समझिए, ये दरवाजा बिल्डिंग यहीं से स्टार्ट होती है ना, किसी भी बिल्डिंग का गेट का मतलब बिल्डिंग वहीं से शुरू होती है,
ને અમને ચેમ્બરમાં મોકલવાના હશે તો બધા બહાર ઊભા રહેશે.
પણ હેઠ
इसका कंपाउंड
मानते हो?
નહીં જાય કેમ સાહેબ?
है सर।
नहीं, कंपाउंड वही होता है आपके घर के।
चलो
अगर मैं आउटर वॉल के अंदर घुस जाऊँ तो मैं घर के अंदर घुसा ना,
પેલું લોકેશન
એટલે બે વાત છે, કાં તો બેન જે સીઓ બેન છે બહાર આવીને લઈ લેતા હોય તો અમે ત્યાં રજૂઆત કરી દઈશું, અને કદાચ એમનો આગ્રહ હોય કે અમે આગેવાનો 15 જણ અંદર આવો તો અમે અંદર જઈને બી આપવા તૈયાર છે. પણ જે લોકો અમારી સાથે આવ્યા છે એમને એકવાર આ કમ્પાઉન્ડમાં બોલાવી લો. અમે કોઈને અંદર ભીડભાડ કરવા અંદર નહીં લઈ જઈએ, અંદર કોઈને નહીં લઈ જઈએ, અમે ખાલી 15 સિલેક્ટેડ લોકો અંદર જઈશું.
ચેમ્બર भी बहुत चौड़ा है
સાહેબ, આટલું બધું તમે અમને સમજાવો છો આટલી વારમાં?
હા, એ તો બહાર આવી જાય તો બહાર કરી દઈશું. ના, પણ આ રોડ પર ઉભા રહીને આટલી બધે દૂર દૂરથી લોકો અમે રજૂઆતો માટે આવ્યા છે, રોડ પર રજૂઆતો કરીએ ને અહીંયાથી જોયા કરીએ એનો કોઈ મતલબ નથી.
आप तो अंदर ही जाओगे ना?
ના, પણ જે કમ્પાઉન્ડમાં શું વાંધો છે એવું કેમ કે કમ્પાઉન્ડમાં ઉભા રહે એમાં શું વાંધો છે?
સાહેબ. બધા તમે સારા અધિકારી છો, વાતને પતાવો, એ તમને બધો સહકાર જ મળશે, મહિલોને મળશે, વાત પૂરી થઈ જશે. આટલું સારી રીતે તમારો વહીવટ ચાલ્યા કે ચલો ને, કશું નહીં થવાનું, પતી જશે. અમને મેડમ પગથિયા પાસે આવી જાય, આપી દે, આ લોકો રજૂઆત કરશે.
मैडम चेंबर में मिलेंगी आपसे, आप बताइए।
તો ચેમ્બરમાં બી જવા તૈયાર છે ને, તો અમે ચેમ્બરમાં જતા રહું, બધા બહાર ઉભા રહેશે, કઈ વાંધો નહીં. ચાલો ચાલો,
પણ નહીં ફૂંકાય પછી આવે આવામાં મળવા તો દેવા.
નમ્ર વિનંતી કરી છે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અમે 12 જણા જે લોકોને તકલીફ છે, જેને તકલીફ છે ગરીબ માણસોને, અને સાથે આગેવાનો,
5 મિનિટ, 5 મિનિટ પહેલા કામવાળાને બી કહેજો 5 મિનિટ થોભી જાય, અમે રજૂઆત કરીને અમે શાંતિથી નીકળી જઈશું.
બરાબર છે, આગેવાનો છે એમને અમે ના નથી પાડતા. આગેવાનો તમે આવો અને સાથે જે આ બાજુથી તકલીફ હોય તો આપણે પેલા ગેટમાં
ના, પણ આવી રીતના ગેટ પર તો કઈ રીતના અમે રજૂઆત કરીને જતા રહીએ?
ના ના, એક જ બાજુ ચાલે છે. કઈ બાજુ?
પેલી સાઈડ નહીં ચાલતો, આ સાઈડ જ ચાલે.
એ બાજુ નથી, એ બાજુ પેલી બાજુ ઉભા રહી જઈશું ને બધા
પેલી સાઈડ નહીં ચાલતો, આ સાઈડ
તમે અમને સહયોગ આપો. અમે સહયોગ આપવા જ માટે એટલે બધું તમે સામે આવ્યા છે કે તમે હવે અમને સહયોગ આપો.
ત્યાં. અમે કોઈના ચેમ્બરમાં તમે કીધું એટલે નથી જવાના. ચાલો, નથી જવાના, બહાર બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરીને અમે અહીંથી રવાના થઈ જઈશું.
અમે ચેમ્બરમાં પણ નથી જવાના પણ આપ આવી જાઓ, 10-12 જણા એ છે ને 4-5 આગેવાન છે.
ના, પણ અમે 10 જણ આવીને પછી આ લોકો બધાની સામે થઈ જશે.
સાહેબ, જે બી કઈ રજૂઆત છે તે બધાની સામે
ત્યાં કોઈ ઉહાપો, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ અવ્યવસ્થા,
હવે મેડમે આવવું જોઈએ, નગરના મુખ્ય અધિકારી છે તો એમને પ્રજાની વચ્ચે જ આવવું જોઈએ ને.
કોઈ ધક્કામુક્કી પણ
હા, તો આવશે ને, જવાબ તો દેશે.
આ કોઈ હુમલો કરવા થોડા આવ્યા સાહેબ, આ લોકશાહી ઢબે આવ્યા જ બધા.
ને આજ તક સુધી હરસિદ્ધિ માતામાં કોઈ દિવસ ચોરી નથી થઈ
આ
તમે સહયોગ આપો, હવે તમે
કે નથી આ નથી,
રોજી રોટી લૂંટાય એટલે
સહયોગ આપો,
કે અમે કાયદા વ્યવસ્થામાં બધાની
સાહેબ કોઈ પણ આવે.
હવે તમે સહયોગ આપો.
વસ્તુ અમે વ્યવસ્થિત એટલું સાહેબ જોઈએ છે કે કોઈની ચોરી નથી થવા દીધી, કે કોઈની ગાડીમાં ચોરી નહીં થવા દીધી. કોઈ બહારથી બી આવ્યું હોય તેમનું પાકીટ પણ અમે હાચવ્યું હશે, કે કોઈનો મોબાઈલ પણ હાચવ્યો હશે.
નહીં, એ રજૂઆત આપની રજૂઆત યોગ્ય હશે, એમાં ક્યાં અમે ના પાડીએ છીએ. આ રજૂઆત કરવાનો
અત્યાર સુધીમાં એવું
એટલે તમે
બધાને અધિકાર છે.
માનો કે હરસિદ્ધિ માતામાંથી એક ચોરી થઈ, આજે કેટલા વર્ષો થયા.
જે સીઓ અધિકારી હોય એમને કહો ત્યાં ઉભા રહેશે, અમે રજૂઆત કરીને પછી અમે ના, એટલે મુલાકાત અમે 5 જણ કે 10 જણ કરીને શું કરવાના?
જે જે સહાયિત લોકો છે
આટલા બધા રજૂઆતને લઈને આવ્યા છે,
નહીં, રજૂઆત એ
એમની મુલાકાત
એમના
તો
બધાની રજૂઆત.
વતી જ અમે કરીશું.
સાહેબ પગથિયા પાસે બોલાવા કરો તો પણ નહીં તો પછી પગથિયા પાસેથી આવેદન પત્ર સ્વીકારી લેશે, એમની રજૂઆતો સાંભળી લેશે, અમે બધા ત્યાં ઉપસ્થિત રહીશું.
સાંભળો, જે લોકોને 12 જણાની રજૂઆત છે, સાથે સાથે આગેવાન છે એ આવે ને.
કોઈ અવ્યવસ્થા નહીં થાય એની જવાબદારી અમારી. કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી, કોઈ હોહાપો, કોઈ સૂત્રોચ્ચાર, કઈ જ વસ્તુ થવાનું નથી. એની પૂરી જવાબદારી અમે આગેવાનો છે બધા જ છે.
એટલે વાત કરી લો તમે.
તમારો ટાઈમ બગડે છે, અમારો બગડે.
હા, અત્યારે તો પતી જતું, શાંતિથી આપીને અમે જતા રહેવાના આવ્યા.
અત્યારે તો પૂરું થઈ ગયું.
લો પૂછી લો ગઢવી સાહેબ, ત્યાં ગેટ પર જ, દરવાજા પર જ ઉભા રહીને.
ત્યાં પગથિયે ઉભા રહેવા.
લાડી લેવા 5 જણ નતા આયા ત્યાં.
હા, નોકરી આલ દો એ લોકોને. ચાલો,
કમ્પાઉન્ડમાં જવા દો, કમ્પાઉન્ડમાં. અને લાડી લેવા 5 જણ નતા આયા તમે લોકો.
આ લોકોને બી તમારી હાથે.
માતાજીના મંદિરની પાટંગણમાં આગળ જે પણ ફૂલહાર, નારિયેળ, અગરબત્તી અને જે પણ નાસ્તા ચાની લારીઓ હતી એને હટાવી દેવામાં આવી હતી, એની તોડફોડ કરવામાં આવી હતી અને બધો માલ સામાન અહીંયા જમા લીધેલો. ત્યારે અસરગ્રસ્તો સાથે આજે અમે અહીં રજૂઆત કરવા માટે આવ્યા હતા કે વર્ષોથી એ લોકો ત્યાં ધંધો રોજગાર કરે છે, એના પર જ એમનો જીવન નિર્વાહ છે, ત્યારે આ લારી ગલ્લાઓને ત્યાં મૂકવા દેવામાં આવે એવી અમારી માંગણી છે. દેશમાં જેટલા પણ મંદિરો છે ત્યાં આવા રોજગારી મેળવતા કેટલાય લોકો પોતાનો પરિવારનો જીવન નિર્વાહ રોજગારી પરથી કરતા હોય, ત્યારે આમ જોવા જઈએ તો નગરપાલિકાના અનેક મુદ્દાઓ છે. અહીંની ગટરની વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય, અહીંયા ટ્રાફિકની વ્યવસ્થા હોય, દબાણોની વ્યવસ્થા હોય, એના પર કોઈ ધ્યાન આપતું નથી અને આવા ગરીબ લોકોના લારી ગલ્લાઓ તોડી નાખવામાં આવે છે. ત્યારે આજે દુઃખ સાથે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે અને સત્તાધીશોએ અમને વિશ્વાસ આપ્યો છે કે ગુરુવાર સુધીમાં એ રાબેતા મુજબ ચાલુ થઈ જશે. ત્યારે અમે અહીંથી રજૂઆત કરીને અમે ફરી રજા લઈએ છીએ.
નહીં થાય કશું.
નહીં થશે, આજે તો 1500 લોકો જેટલા અહીંયા ઉપસ્થિત થયા છે, નહીં થશે તો આવનારા દિવસોમાં અહીં 10 થી 15 હજાર લોકો ભેગા થશે અને બહેનોને ન્યાય મળે એ જ અમારો હેતુ છે, એ જ અમારો ઉદ્દેશ છે.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.